જિલ્લામાં છેલ્લા 3 દિવસથી સતત વરસી રહેલા ભારે વરસાદને કારણે ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. ખાસ કરીને ખેતરોમાં પડેલી મગફળીના પાકને ભારે વરસાદે મોટો ફટકો આપ્યો છે. આ નુકસાન પાછળ હવામાન વિભાગની વારંવાર ખોટી પડતી આગાહીઓ પણ જવાબદાર હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. વાઘ આવ્યો વાઘ જેવી સ્થિતિ સર્જાઈ હતી. હવામાન વિભાગની આગાહી હોવા છતાં ખેડૂતોએ વરસાદ નહીં આવે તેવી ધારણા રાખીને મગફળીનો પાક લેવામાં વિલંબ કર્યો, પરંતુ આ વખતે આગાહી સાચી પડતા અને સતત 2 દિવસ ધોધમાર વરસાદ વરસતા ખેતરોમાં પાણી ઘૂસી ગયા અને તૈયાર મગફળીનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે.
આજે આ વરસાદ ચાલુ થયો છે અને છેલ્લા 15 દિવસથી વાદળછાયું વાતાવરણને છૂટાછવાયા ઝાપટાના કારણે ખેડૂત મગફળી કાઢીને બેઠા છે, પણ સૂર્યપ્રકાશ ના હોવાના કારણે મગફળી હુકાતી નહીં, લોકો મગફળી લઈ કહેતા નથી. અને આજે જોવા જઈએ તો બનાસકાંઠાની અંદર અમારા ડીસા બધું લગભગ હજારો વીઘામાં મગફળી હજુ ઊભી પણ છે અને કાઢેલી પણ પડી છે. બાજરીના પાકમાં, મગફળીના પાકમાં જે ઉનાળો હજુ નીકળવાના ચાલુ જ છે, એમાં ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન છે. હજુ જો કદાચ 15 તારીખ સુધી વરસાદ નહીં રહે તો જે ચોમાસું સિઝન છે એમાં મગફળી હજુ માત્ર 10% ખેડૂતોએ વાવી છે અને બાકી મગફળી નહીં વવરાય, તો આના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન આવી શકે છે અને ખેડૂતોને, બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન પણ છે.
અગાઉ બાજરીના પાકમાં થયેલા નુકસાન બાદ હવે મગફળીના પાકમાં પણ વરસાદના કારણે મોટું નુકસાન થતાં ખેડૂતો બેવડા મારનો સામનો કરી રહ્યા છે. મગફળી કાઢવાના સમયે જ વરસાદનું આગમન થતાં ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. વારંવાર વરસાદથી પાકોને થઈ રહેલા નુકસાનથી ખેડૂતો અત્યંત ચિંતિત છે.
આજે ખૂબ વરસાદના કારણે અમારે મગફળી બહુ બગડી જશે, બરાબર. વરસાદ રહેતો નથી, એના કારણે પશુપાલનને ખવડાવવા માટે ઘાસ પણ રહ્યું નથી કામનું, ખૂબ નુકસાન છે.
નુકસાનગ્રસ્ત વિસ્તારોની વાત કરવામાં આવે તો ડીસા તાલુકાના રાણપુર, ઢુવા, ધરપડા, વાસણા સહિતના ગામોમાં ખેડૂતોને મગફળીના પાકમાં મોટું નુકસાન થયું છે, જેને પગલે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે આ કપરી પરિસ્થિતિમાં તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા મગફળીના પાકમાં થયેલા નુકસાનનો સર્વે કરીને યોગ્ય સહાય ચૂકવવામાં આવે, જેથી ખેડૂતો પર આવેલા આ આર્થિક સંકટને નિવારી શકાય.